One nation one election bill અંગે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આજે બપોરે 12 વાગ્યે લોકસભામાં આ બિલ રજૂ થવાનું છે. કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલ આ બિલને રજૂ કરશે. ભાજપે તેના સાંસદો માટે વ્હીપ જાહેર કર્યું છે. લોકસભા સાંસદો માટે 3 લાઇનનો વ્હીપ જારી કરવામાં આવ્યો છે. આજે ગૃહમાં હાજર રહેવા માટે વ્હીપ જારી કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર 2034થી લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણીઓ કરાવવાની સરકારની વિચારણા છે. દેશમાં વર્ષ 1967 સુધી લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે જ યોજાતી હતી. 1947માં આઝાદી પછી નવા બંધારણ હેઠળ દેશમાં પ્રથમ સામાન્ય ચૂંટણીઓ વર્ષ 1952માં યોજાઈ હતી. ત્યારબાદ એક સાથે વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાતી હતી. પરંતુ કેરળમાં ડાબેરી સરકારની રચનાની સાથે વર્ષ 1957માં એક સાથે ચૂંટણીનો ટ્રેન્ડ તૂટી ગયો, કારણ કે કેન્દ્ર સરકારે 1957ની ચૂંટણી પછી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદી દીધું હતું અને વર્ષ 1960માં કેરળમાં ફરીથી ચૂંટણી યોજાઈ હતી. તો એક દેશ એક ચૂંટણી બિલ શું છે તેના વિશે વાત કરીએ. 129મું સંવિધાન સંશોધન બિલ છે. બે બિલ લોકસભામાં આજે બપોરે 12 વાગ્યાના અરસામાં રજૂ કરવામાં આવી શકે છે. એક દેશ એક ચૂંટણી બિલ જેને લઈ અને ચર્ચાઓનો દોર, એક સાથે લોકસભા વિધાનસભાની ચૂંટણી માટે બિલ રજૂ કરવામાં આવી શકે છે. 2029ની લોકસભા ચૂંટણી બાદ આ બિલ લાગુ થવાની પણ શક્યતા સેવવામાં આવી રહી છે. 2034ની એક સાથે ચૂંટણી થવાની સંભાવના છે. 2034થી આ બિલ ખરેખર લાગુ થઈ જશે. 129મું આ સંવિધાન સંશોધન બિલ હશે. તો આ તરફ એક દેશ એક ચૂંટણીને લઈ અને આજે બપોરે બિલ રજૂ થશે. 1999માં વિધિ આયોગે ચૂંટણીમાં સુધારાની રજૂઆત કરી હતી. 2015માં સંસદીય સમિતિએ એક સાથે ચૂંટણીની વાત કરી હતી. તો જે યાત્રા રહી છે આ બિલની તેના વિશે વાત કરીએ. 2018માં વિધિ આયોગે પોતાનો ડ્રાફ્ટ રિપોર્ટ રજૂ કર્યો હતો. 2023માં સરકારે કોવિંદ કમિટીનું ગઠન કર્યું હતું. આ બિલ પર એક કમિટીનું ગઠન થયું હતું અને તેમાં તમામ ચર્ચાઓ કરવામાં આવી હતી. 14 માર્ચ 2024ના રોજ કોવિંદ કમિટીએ જે રિપોર્ટ બનાવ્યો હતો એ રિપોર્ટ સરકારને સોંપ્યો. 18 સપ્ટેમ્બર 2024ના રોજ કેબિનેટે આ રિપોર્ટને મંજૂરી આપી દીધી. 12 ડિસેમ્બર 2024ના રોજ કેબિનેટે એક દેશ એક ચૂંટણી બિલને મંજૂરી આપી દીધી. કેબિનેટમાં આ બિલને રજૂ કરવામાં આવ્યો અને કેબિનેટની મંજૂરી મળી ગઈ. 1983માં ચૂંટણી પંચે પ્રથમ વખત તેને લઈ અને ભલામણ કરી હતી.
વન નેશન વન ઇલેક્શન શા માટે, તેના વિશે વાત કરીએ. લોકસભા અને રાજ્ય વિધાનસભામાં ચૂંટણી એક સાથે, દેશમાં વારંવાર ચૂંટણીની પ્રક્રિયાથી બચવા માટેની વ્યવસ્થા, આ સાથે સંસાધનોનો કુશળતાપૂર્વક ઉપયોગ સુનિશ્ચિત કરવાનો તર્ક સેવવામાં આવી રહ્યો છે. અલગ અલગ ચૂંટણીથી દેશમાં રૂપિયા અને સમયની બરબાદી થઈ રહી છે, તેને બચાવવા માટે. આ સાથે વારંવાર આચારસંહિતાને કારણે વિકાસ કાર્યો પર બ્રેક વાગી જાય છે. એક સાથે ચૂંટણી કરવાથી સમય અને રૂપિયાનો વ્યય અટકી જશે. દર 5 વર્ષે દેશમાં એક સમય પર એક સાથે જ ચૂંટણી યોજવામાં આવશે. વર્ષ 1952થી લઈ 1967 સુધી લોકસભા વિધાનસભાની ચૂંટણી એક સાથે થતી હતી. 68થી 69માં કેટલાક રાજ્યોમાં વિધાનસભા ભંગ થવાની સિસ્ટમ શરૂ થઈ હતી. વન નેશન વન ઇલેક્શન સરકાર માટે મોટો પડકાર છે. કયા કયા પડકારો છે એના વિશે વાત કરીએ હવે તો અત્યારની વ્યવસ્થા બદલવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. બંધારણમાં ફેરફાર કરવા માટે 6 બિલ લાવવા પડશે. આ તમામે તમામ પડકારો સરકાર માટે રહેશે. સરકારને સંસદમાં 2/3 બહુમતની જરૂર પડશે. એનડીએ પાસે સંસદમાં બંને ગૃહોમાં સાધારણ બહુમત છે, પરંતુ કોઈપણ ગૃહમાં 2/3 બહુમત મેળવવું સરળ નથી. લોકસભાની સ્થિતિની વાત કરીએ, કુલ 543માંથી એનડીએ પાસે 293, ઇન્ડિયા પાસે 235 બેઠકો છે. લોકસભામાં 361 મતની જરૂર, બહુમત માટે 68 મતનો સહયોગ મળવો જરૂરી છે. રાજ્યસભામાં 121 એનડીએ પાસે, 87 ઇન્ડિયા ગઠબંધન પાસે છે. 233 ચૂંટાયેલા, 12 નિયુક્ત કરેલા સાંસદ છે.